નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ભારતના બંધારણમાંથી ભાગ 2 એટલે કે નાગરિકતાનો જે વિષય આપવામાં આવેલો છે આર્ટિકલ નંબર 5થી 11 સુધીમાં, એમાંથી અત્યાર સુધીમાં જેટલા બી પ્રશ્ન પૂછાયેલા છે તે તમામ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારબાદ ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણી શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બંધારણનો ઇતિહાસ, ત્યારબાદ બંધારણનું નિર્માણ, ત્યારબાદ બંધારણના સ્ત્રોતો, ત્યારબાદ અનુસૂચિમાંથી પૂછાયેલા પ્રશ્નો, ત્યારબાદ રાષ્ટ્રીય પ્રતીકો અને નાગરિકતા, એટલે કે આટલા પ્રશ્નોનો ભાગ આપણે મૂકી ચૂક્યા છીએ આપણી ચેનલ ઉપર, તો તે જોઈ લેવા નમ્ર વિનંતી. ત્યારબાદ આપણે શરૂઆત કરીએ તો અહીં પહેલો પ્રશ્ન છે, ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? ત્યારબાદ કાઉન્સમાં જે બી એક્ઝામમાં પૂછાયો છે તે એક્ઝામનું નામ અને વર્ષ આપવામાં આવેલું છે. આપણે વિકલ્પ જોઈએ તો એ જન્મ કે વારસાથી, બીમાં નોંધણી કે લગ્નથી, સીમાં કાયદા દ્વારા કે દેશીયકરણથી અને ડીમાં ઉપરના તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉપરના તમામ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ભારતનો નાગરિક કોણ થઈ શકે છે? એ ભારતમાં જન્મેલ હોય, બી જેના માતા પિતા પૈકી કોઈ એક ભારતમાં જન્મેલ હોય, સી જન્મ મરણની નોંધણી દ્વારા અધિકૃત રીતે નોંધેલ વ્યક્તિ, ત્યારબાદ ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉપરોક્ત તમામ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતરિત કરી આવેલ કેટલીક વ્યક્તિઓની નાગરિકતા અંગેની જોગવાઈ ભારતના બંધારણનો કયો અનુચ્છેદ છે? એ અનુચ્છેદ 6, બી અનુચ્છેદ 7, સી અનુચ્છેદ 9 અને ડી અનુચ્છેદ 5. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અનુચ્છેદ 6. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, ભારતના બંધારણના પ્રારંભથી પ્રત્યેક વ્યક્તિ ભારતનો નાગરિક હશે જેનો વસવાટ ભારત પ્રદેશમાં હશે અને ખાલી જગ્યા. ત્યારબાદ આપણે જોઈએ તો જે પ્રદેશમાં જન્મ્યો હોય હશે. ત્યારબાદ બીમાં છે તેના માતા પિતામાંથી કોઈનો જન્મ ભારત પ્રદેશમાં થયો હોય. ત્યારબાદ સી ઓપ્શનમાં છે જેઓ તેના બંધારણના પ્રારંભથી શરૂઆતના તરત પહેલાંના 5 વર્ષથી ઓછા ન હોય તેટલા સમય માટે ભારતના પ્રદેશમાં સામાન્ય નિવાસીઓ રીતે રહે છે. ત્યારબાદ ડીમાં જોઈએ તો ઉપરોક્ત તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉપરોક્ત તમામ. ત્યારબાદ જોઈએ તો પાંચમો પ્રશ્ન છે, ભારતીય સંવિધાનના આર્ટિકલ 7 મુજબ કઈ તારીખ પછીના ભારતીય રાજ્ય ક્ષેત્રમાંથી અત્યારે પાકિસ્તાનમાં સમાવિષ્ટ રાજ્ય ક્ષેત્રમાં સ્થળાંતરિત કરી ગયેલા વ્યક્તિઓ ભારતની નાગરિકતા ગણાશે નહીં એ પ્રકારનો ઉલ્લેખ છે? એ 1 જાન્યુઆરી 1948, ત્યારબાદ બીમાં છે 24 જાન્યુઆરી 1950, સીમાં છે 1 માર્ચ 1947 અને ડીમાં છે 15 જાન્યુઆરી 1947. તો વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ આવશે 1 માર્ચ 1947 આવશે.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, ભારતના નાગરિકતા ગુમાવવા સંદર્ભે નીચેના પૈકી કયું ધારાધોરણ લાગુ પડતું નથી? એ અન્ય કોઈ રાષ્ટ્રની નાગરિકતા પ્રાપ્ત કરવાથી, બી ગેરરીતિ આચરીને ભારતની નાગરિકતા પ્રાપ્ત કરવાથી, ત્યારબાદ સીમાં છે ભારતમાં કામ કરવાની કોઈપણ જાતની ઈચ્છા ન હોવા છતાં ભારતની નાગરિકતા પ્રાપ્ત કરવી અને ડીમાં છે ઉપરના પૈકી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ભારતમાં કામ કરવાની કોઈપણ જાતની ઈચ્છા ન હોવા છતાં ભારતની નાગરિકતા પ્રાપ્ત કરવી. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, કેટલાક વર્ષે સતત બહાર રહેવાથી ભારતની નાગરિકતા પૂર્ણ થઈ જાય છે? એ 5 વર્ષ, બી 7 વર્ષ, સી 3 વર્ષ અને ડી 4 વર્ષ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 7 વર્ષ. 7 વર્ષ સુધી ભારતની બહાર રહેવાથી ભારતની નાગરિકતા ગુમાવી દેવામાં આવે છે, એટલે કે પૂર્ણ થઈ જાય છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, નાગરિકતા સંશોધન વિધેયક દ્વારા નાગરિકતા અધિનિયમમાં સંશોધન કરવામાં આવેલ આ અધિનિયમ કયા વર્ષમાં અમલમાં આવેલ? એ 2020, 2021, સીમાં છે 2019 અને ડીમાં છે 2018. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 2019. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, ભારતીય નાગરિકત્વ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? એ પાકિસ્તાન અને બાંગ્લાદેશના નાગરિકો ભારતની ઓવર સિટીઝનશીપ માટે અરજી કરી શકે છે. ત્યારબાદ બીજું છે, over citizen of India card ધારકો ભારતમાં મિલકત ખરીદી શકે છે, એટલે કે ઓસીઆઈ જેને કહેવામાં આવે છે તે ભારતમાં મિલકત ખરીદી શકે છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે, over citizen of India visa વિના ભારતની મુલાકાતે આવી શકે છે, એટલે કે વિઝા લીધા વિના તે ભારતની મુલાકાતે આવી શકે છે. ત્યારબાદ ચોથું વિધાન છે, કોમનવેલ્થના નાગરિકો ભારતમાં 2 વર્ષના સમયગાળા સુધી રહી ભારતની નાગરિકતા માટે અરજી કરી શકે છે. ત્યારબાદ આપણે વિકલ્પ જોઈએ તો એ આપેલ તમામ સત્ય, બીમાં બીજું, ત્રીજું અને ચોથું સત્ય, સીમાં ફક્ત બીજું અને ચોથું સત્ય અને ડીમાં બીજું અને ત્રીજું સત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે બીજું અને ત્રીજું, એટલે કે over citizen of India card ધારકો ભારતમાં મિલકત ખરીદી શકે છે અને ત્યારબાદ ઓસીઆઈ ધારકો વિઝા વિના ભારતની મુલાકાત લઈ શકે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, નાગરિકતા સુધારા 2005 નીચેના પૈકી શું દાખલ કરવામાં આવ્યું? એ દ્વિનાગરિકત્વ, બીમાં વિદેશી નાગરિકત્વ, સીમાં બહુનાગરિકત્વ અને ડીમાં ઉપરના પૈકી કોઈ નહીં. અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે વિદેશી નાગરિકત્વ, જે 2005નો સુધારણો કરવામાં આવ્યો હતો ત્યારે દાખલ કરવામાં આવ્યું હતું.
ત્યારબાદ 11મો પ્રશ્ન છે, ઓસીઆઈ કાર્ડ ધરાવતા વ્યક્તિને એ પહેલું વિધાન છે, જીવન પર્યંત સુધી ભારતીય વિઝા મળે છે. ત્યારબાદ બીજું વિધાન છે, એનઆરઆઈને મળતા બધા જ હકો મળે છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે, જો તેઓ ભારતમાં રહેતા હોય તો 3 મહિનાના સ્થાનિક પોલીસ કચેરીએ રજીસ્ટ્રેશન કરાવવું પડે છે. ત્યારબાદ આપણે વિકલ્પ જોઈએ તો એમાં પહેલું અને બીજું, બીમાં બીજું અને ત્રીજું, સીમાં પહેલું અને ત્રીજું અને ડીમાં ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું અને બીજું બંને સત્ય છે. ત્યારબાદ 12મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં નાગરિકતા કયા ભાગમાં આપવામાં આવેલ છે? એ ભાગ 4, બી ભાગ 3, સી ભાગ 2 અને ડી ભાગ 1. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે ભાગ 2. ત્યારબાદ 13મો પ્રશ્ન છે, ભારતમાં એકલ નાગરિકત્વનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી પ્રભાવિત છે? A Britain, B Irish, C Russian અને ડી અમેરિકા. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે બ્રિટન. ત્યારબાદ 14મો પ્રશ્ન છે, નીચેનામાંથી સત્ય વિધાન તપાસો. અહીં પહેલું વિધાન છે, નાગરિકતા સંઘનો વિષય છે. બીજું છે, રાજ્ય સરકાર પણ વ્યક્તિને નાગરિકતા આપી શકે છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે, ભારતમાં બેવડી નાગરિકતા આપવામાં આવી છે. ત્યારબાદ ચોથું વિધાન છે, નાગરિકતા સંબંધી નિયમ બનાવવા અને તેને લાગુ કરવાનો અધિકાર સંસદ પાસે છે. આપણે વિકલ્પ જોઈએ તો એમાં પહેલું અને બીજું સત્ય, બીમાં પહેલું, બીજું અને ચોથું સત્ય, સીમાં પહેલું અને ચોથું સત્ય અને ડીમાં આપેલ તમામ સત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું અને ચોથું બંને વિધાનો સત્ય છે. એટલે આપણે વાત કરીએ તો બીજા વિધાનમાં રાજ્ય સરકાર નાગરિકતા ક્યારેય ના આપી શકે, નાગરિકતા ફક્ત સંસદ જ વિષય છે. ત્યારબાદ ભારતમાં બેવડી નાગરિકત્વ નથી, ફક્ત એકલ નાગરિકત્વ પ્રથા અમલમાં છે. ત્યારબાદ 15મો પ્રશ્ન છે, ભારતની નાગરિકતા ક્યારે સમાપ્ત થઈ જાય છે? એ સ્વયં ત્યાગ દ્વારા, બીમાં વિદેશી નાગરિકતા ગ્રહણ કરવાથી, સીમાં વંચિત કરી દેવાથી અને ડીમાં ઉપરના બધા જ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉપરના બધા જ. એટલે કે ભારતની નાગરિકતા 3 રીતે ગુમાવવામાં આવે છે, એટલે કે સમાપ્ત કરવામાં આવે છે અને મેળવવા માટે 5 રીત જરૂરી છે. ત્યારબાદ જોઈએ તો 16મો પ્રશ્ન છે, નાગરિકતા કેટલા પ્રકારની હોય છે? એ એકલ નાગરિકત્વ, બી દ્વિનાગરિકતા, સી ત્રિનાગરિકતા અને ડી એ અને બી બંને. અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે એ અને બી બંને, એટલે કે એકલ નાગરિકતા અને દ્વિનાગરિકતા બે પ્રકારની હોય છે. ત્યારબાદ 17મો પ્રશ્ન છે, કયા અનુચ્છેદ હેઠળ નાગરિકતા અધિનિયમનું કાયદા દ્વારા વિનિયમન કરવાનું વર્ણન છે? એ અનુચ્છેદ 11, બી અનુચ્છેદ 9, સી અનુચ્છેદ 7 અને ડી અનુચ્છેદ 10. તો અહીં સત્ય જવાબ આવશે અનુચ્છેદ 11. ત્યારબાદ 18મો પ્રશ્ન છે, ભારત દેશના સંદર્ભમાં નીચેના સત્ય વિધાન તપાસો.
પહેલું વિધાન છે, માત્ર એક જ નાગરિકતા અને એક જ રહેઠાણ છે. ત્યારબાદ બીજું વિધાન છે, જન્મથી નાગરિકતા પ્રાપ્ત થયેલો હોય તે રાજ્યના વડા બની શકે છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે, વિદેશી વ્યક્તિને એકવાર નાગરિકતા આપવામાં આવે છે અને તેને કોઈ પણ સંજોગોમાં નકારી શકાય નહીં. ત્યારબાદ આપણે વિધાન જોઈએ તો એમાં ફક્ત એક, બીમાં ફક્ત બે સત્ય, સીમાં પહેલું અને ત્રીજું સત્ય, ડીમાં બીજું અને ત્રીજું સત્ય. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે કે આમાં જવાબ શું આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો આપણે આગળ જઈએ તો આપણે ટૂંક જ સમયમાં મૂળભૂત અધિકારમાંથી જેટલા બી પ્રશ્નો અગાઉની એક્ઝામમાં પૂછાયા છે એ તમામ પ્રશ્નો લઈને આપણે આવવાના છીએ. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.